ગોત્રી ઈએસઆઈની સામે ગાડી ચાલકે સ્ટેરીંગ પરથી કાબુ ગુમાવતા નશાની હાલતમાં ડિવાઈડર પર ચડાવી દેતા અકસ્માત સર્જાયો.
હાલતમાં ગાડી પલટી કરી દેવામાં આવી છે. જો કે જાનહાનિ તો થઈ નથી, પણ જો કે સ્વાભાવિક વાત છે, કોઈ ટુ વ્હીલર ચાલક કે કોઈ ચાલતો વ્યક્તિ હોત તો જાનહાનિ સ્વાભાવિક વાત છે થઈ જાત ને મૃત્યુ પણ પામી જાત. કહીને આપ જોતા આવ્યો છો કે વડોદરામાં તો અત્યારે એક્સિડન્ટ તો દિવસના ઓન એન એવરેજ પાંચ તો જોવા મળે છે, જેનામાંથી ડેલી એક મૃત્યુ તો થઈ જ જાય છે. ગઈકાલે એક વૃદ્ધનો જીવ ગયો હતો, આજે એક સવારે કોલેજની વિદ્યાર્થીઓનો જીવ ગયો હતો. એટલે બસ હું પોલીસ તંત્ર અને સરકારને એ જ રિક્વેસ્ટ કરીશ કે પ્લીઝ તમારા પેટનું પાણી હલાવો. બહુ પૈસા ખાઈ લીધા મળે છે તો તમને હાથ પકડી લઈ જશે કે અંકલ કે સર, અહીં આગળ દારૂ કે ગમે તે વ્યક્તિ ઇલીગલ કામ થઈ રહ્યું છે. એટલે આ બધું બંધ કરાવો, જીવની કિંમત રાખો. જો તમારા ઘરમાં આવા જીવ જશે ને ત્યારે તમને ખબર પડશે કે લોકો પર શું વીતતી હશે. તમને લોકોની તો કંઈ નહીં પડે, પોતાનું વિચારો. કર્મ કામ કરે છે, ઉપરવાળો બધાનું કર્મનું ચકેડું અહીં જ કરશે.